મિત્રો, જીપીએસસી, ગૌણ સેવા પસંદગી મંડળ, પંચાયત સેવા પસંદગી મંડળથી ઘણી બધી જાહેરાતો હમણાં પ્રસિદ્ધ થઈ છે, જેમાં વર્તમાન પ્રવાહોના પ્રશ્નો પર ભાર આપવામાં આવે છે. તો આજે એકવીસ પાંચ પચીસના રોજ ધ્યાને આવેલી કેટલીક મહત્ત્વની ઘટનાઓ એની ચર્ચા કરશું. અત્યાર સુધી સત્તર વિડીયો વર્તમાન પ્રવાહોના મૂક્યા છે. આ ઉપરાંત બંધારણ પર, ગુજરાતની વિવિધતા ઉપર, ઇતિહાસ ભૂગોળ પર પણ વિડીયો મૂક્યા છે, જે તમને જાહેર સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી રહેશે. તો નિયમિતપણે આ વિડીયો જુઓ, મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરવા જણાવો. આજે કેટલાક આઠ દસ પ્રશ્નો એકવીસ પાંચ પચીસના રોજ બનાવોના જાણીએ. પ્રશ્ન એક, તાજેતરમાં બે હજાર પચીસ છવ્વીસના કાર્યકાળ માટે ચોથી વખત સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે કોણ ચૂંટાયા? સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ચોથી વખત કોની નિમણૂક કરવામાં આવી? પાંચ સેકન્ડ આપને વિચારવા માટે આપીશ, પછી એનો જવાબ જોઈએ. તો સાચો જવાબ છે વિકાસ સિંહ. એમની સુપ્રીમ કોર્ટના બાર એસોસિએશન તરીકે નિમણૂક કરવામાં આવી છે. પ્રશ્ન બે, તાજેતરમાં કયા ભારતીય રાજ્યને સંપૂર્ણ સાક્ષર રાજ્ય જાહેર કરવામાં આવ્યું છે? ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે મિત્રો. કયા રાજ્યને સંપૂર્ણ સાક્ષર રાજ્ય જાહેર કરવામાં આવ્યું? સાચો જવાબ છે મિઝોરમ. મિઝોરમને સંપૂર્ણ સાક્ષર રાજ્ય જાહેર કરવામાં આવ્યું છે. પ્રશ્ન ત્રણ, કઈ યોજના હેઠળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકસો ત્રણ પુનઃ વિકસિત રેલવે સ્ટેશનોનું ઉદ્ઘાટન કરશે? કઈ યોજના હેઠળ એકસો ત્રણ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન શ્રી વડાપ્રધાન કરવાના છે? સાચો જવાબ છે અમૃત ભારત સ્ટેશન યોજના. અમૃત ભારત સ્ટેશન યોજના. ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય આતંકવાદ વિરોધી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? રાષ્ટ્રીય આતંકવાદ વિરોધી દિવસ ભારતમાં ક્યારે ઉજવાય છે? સાચો જવાબ છે એકવીસમી મે. ભૂતપૂર્વ સ્પેનિશ ફૂટબોલર પેપે રીનાએ તાજેતરમાં નિવૃત્તિની જાહેરાત કરી. તેઓ કયા ક્લબ માટે રમ્યા?
ભૂતપૂર્વ સ્પેનિશ ફૂટબોલર પેપે રીના એ કયા ક્લબ માટે રમ્યા? લિવરપુલ ક્લબ માટે. લિવરપુલ ક્લબ માટે. પ્રશ્ન છ, તાજેતરમાં કયા ભારતીય લેખિકાએ બે હજાર પચીસનો આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર જીત્યો? કયા ભારતીય લેખિકાએ બે હજાર પચીસનો આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર જીત્યો? સાચો જવાબ છે બાનુ મુસ્તાક. બાનુ મુસ્તાકે બે હજાર પચીસનો આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર જીત્યો. પ્રશ્ન સાત, સાયબર છેતરપિંડીના નિવારણને મજબૂત બનાવવા માટે ટેલિકમ્યુનિકેશન વિભાગ દ્વારા શું શરૂ કરવામાં આવ્યું? જે સાયબર ફ્રોડ થાય છે એને મજબૂત કરવા માટે ટેલિકોમ્યુનિકેશન વિભાગ દ્વારા ફાઇનાન્શિયલ ફ્રોડ રિસ્ક ઇન્ડિકેટર, જેને એફઆરઆઈ કહીએ છીએ, ફાઇનાન્શિયલ ફ્રોડ રિસ્ક ઇન્ડિકેટર. પ્રશ્ન આઠ, દર વર્ષે વિશ્વ મધમાખી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિશ્વ મધમાખી દિવસ, સાચો જવાબ છે વીસમી મે. વીસમી મે વિશ્વ મધમાખી દિવસ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નવ, દર વર્ષે વિશ્વ મેટ્રોલોજી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિશ્વ મેટ્રોલોજી માપન દિવસ એ પણ વીસમી મે ઉજવવામાં આવે છે. પ્રશ્ન દસ, ન્યાયિક સેવા માટે લેવાતી પરીક્ષાની લાયકાતમાં અભ્યાસ ઉપરાંત વકીલાત તરીકેનો કેટલા વર્ષનો અનુભવ હોવો ફરજિયાત છે એવું સુપ્રીમ કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવ્યું? તો હવે કોઈપણ જજની નિમણૂક માટે ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. પ્રશ્ન અગિયાર, ભારતના વિશ્વ પ્રસિદ્ધ ખગોળશાસ્ત્રી અને આંતરરાષ્ટ્રીય સ્તરે બ્રહ્માંડના સર્જન સંબંધી સ્ટડી વિશેની વિશિષ્ટ થિયરી રજૂ કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? બ્રહ્માંડ સર્જનના સંબંધી સ્ટડી વિશેની વિશિષ્ટ થિયરી રજૂ કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? એમનું તાજેતરમાં કઈ તારીખે અવસાન થયું? તો ખગોળશાસ્ત્રના વૈજ્ઞાનિક હતા ડૉક્ટર જયંત નાર્લીકર. એ વીસમી મે બે હજાર પચીસના રોજ અવસાન થયું. મિત્રો, આપને એક પ્રશ્ન એવો આપવામાં આવે છે કે એનો જવાબ આપે કોમેન્ટમાં આપવાનો રહેશે.
વિશ્વ ચા દિવસ, આંતરરાષ્ટ્રીય ટી ડે કઈ તારીખે ઉજવવામાં આવે છે? એનો જવાબ આપે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. આ જ પ્રકારના વિડીયો જોવા માટે આપ Success Exam by Joshi subscribe કરો. આભાર.